નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હાલના જ બ્રેકિંગ ન્યૂઝ આપને જણાવી રહ્યા છીએ, રાજુલા પાસે કાગવદર ગામ નજીક ખેતરમાં આગ લાગવાના સમાચાર મળી રહ્યા છે. ભાવનગર સોમનાથ હાઈવે પર કાગવદર નજીક સોમનાથ હોટલની સામે બારપોટળી જવાના રસ્તા પર પૃથ્વીરાજભાઈ ઉમેશભાઈ વરુના ખેતરમાં આગ લાગવાના સમાચાર મળ્યા. સમાચારથી આજુબાજુના લોકો એકત્ર થઈ ખેતરમાંથી પાણી લઈ તેમજ રોડ ઉપરથી ધૂળ તેમજ માટી લઈને આ આગને કાબૂમાં લેવાના પ્રયત્નો કરેલા, પરંતુ આ આગ કાબૂમાં આવેલ નહીં અને વધુ આક્રમક બનતી હોય તેથી રાજુલા ફાયર વિભાગને જાણ કરવામાં આવેલ. ફાયર વિભાગ ગણતરીની પળોમાં જ સ્થળ ઉપર પહોંચી ગયેલું અને આ આગને કાબૂમાં લેવામાં સફળતા મળેલી. ફાયરની ટીમમાં શિવાભાઈ જોખિયા, જયભાઈ, ભગવાનભાઈ વગેરેની મહેનત રંગ લાવી. જોકે જાણવા મળતી વિગત મુજબ આ આગથી ખેતરમાં કોઈ નુકસાન થવા પામેલ નથી, પરંતુ આ આગ જો કાબૂમાં ન આવી હોત તો લાખો રૂપિયાનું નુકસાન થવા પામત તેવું પૃથ્વીરાજભાઈએ મીડિયા સમક્ષ જણાવેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.